સમાચારોમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અધિકારી લાંચ લેતા ઝડપાયો છે. AMC પૂર્વ ઝોનની કચેરીમાં ACBની સફળ ટ્રેપને લઈને વોર્ડ ઇન્સ્પેક્ટર 40,000ની લાંચ લેતા ઝડપાયા છે. તો વ્યવસાય વેરા ભરવા બાબતે લાંચની માંગણી કરી હતી. લાંચિયા અધિકારીનો આ બનાવ સામે આવ્યો છે. 40,000ની લાંચ લેતા વોર્ડ ઇન્સ્પેક્ટર ઝડપાઈ આવ્યા છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પૂર્વ ઝોનની કચેરીમાં ACBની સફળ ટ્રેપને લઈને 40,000ની લાંચ લેતા વોર્ડ ઇન્સ્પેક્ટર ઝડપાયા છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા આપણી સાથે જોડાઈ ગયા છે. જી દીપક, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનની કચેરીમાંથી વોર્ડ ઇન્સ્પેક્ટર લાંચ લેતા ઝડપાયા છે, શું છે સમગ્ર માહિતી?
અમદાવાદ શહેરમાં ફરી એકવાર ACBની સફળ ટ્રેપ છે તે જોવા મળી રહી છે. અમદાવાદ શહેરના પૂર્વ ઝોન છે કે જ્યાં વોર્ડ ઇન્સ્પેક્ટર છે તે 40,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ચૂક્યા છે. ACBએ સફળ છટકું છે તે ગોઠવ્યું હતું અને જે આધારે જ આ જે વોર્ડ ઇન્સ્પેક્ટર છે તેની ધરપકડ કરી હતી. 40,000 રૂપિયાની લાંચ છે તે વ્યવસાય વેરો છે તે ભરવા માટેની જે બાબત છે તેને લઈને માંગવામાં આવી હતી અને તેઓની ધરપકડ કરવામાં આવી છે. હાલ આ સમગ્ર બાબતને લઈને ACBએ વોર્ડ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરી અને વધુ તપાસ છે તે હાથ ધરી છે. જી.
જી દીપક, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનની કચેરીમાં ACBની સફળ ટ્રેપને લઈને વોર્ડ ઇન્સ્પેક્ટર 40,000ની લાંચ લેતા ઝડપાયા છે. વ્યવસાય વેરા ભરવા બાબતે લાંચની માંગણી કરી હતી, જે બાદ વોર્ડ ઇન્સ્પેક્ટર લાંચ લેતા રંગે હાથો ઝડપાયો છે.